વલસાડના તિથલ રોડ પરના ATMમાં રૂપિયા ઉપાડવા મદદ કરવાના બહાને ગઠિયાઓએ કાર્ડ બદલીને 4.7 લાખનો ચૂનો ચોપડ્યો. વલસાડના ઊંટડીના સુથાર ફળિયામાં રહેતા 46 વર્ષીય ઉર્મિલાબેન રમેશભાઈ પટેલ પરિવાર સાથે રહે છે. તેમના પતિ રમેશભાઈ પટેલ ઘણા સમયથી દુબઈમાં નોકરી કરે છે. ઓક્ટોબર માસમાં રમેશભાઈ એક માસ માટે વલસાડ આવ્યા હતા. 21મી નવેમ્બરના રોજ દુબઈ જવા તેઓ રવાના થવાના હતા. 19મી નવેમ્બરના રોજ વલસાડના તિથલ રોડ ખાતે આવેલા બીઓબીના ATMમાં રૂપિયા 20,000 તેમની પત્ની ઉર્મિલાબેનના એકાઉન્ટમાંથી ઉપાડવા માટે આવ્યા હતા કે દરમિયાન અજાણ્યા ઈસમોએ તેમને ATMમાંથી રૂપિયા ઉપાડવા મદદ કરવાના બહાને ATMનો પાસવર્ડ મેળવ્યો હતો. રમેશભાઈની નજર ચૂકવી તેમના ATMને બદલી નાખ્યો હતો, જે બાદ અજાણ્યા ઈસમોએ અલગ અલગ જગ્યાએથી રૂપિયા ઉપાડ્યા હતા. કુલ 4.7 લાખ રૂપિયા ઉપાડી લીધા હતા. ઉર્મિલાબેનને 25મી નવેમ્બર 2024ના રોજ તેમને રૂપિયા 40,000ની જરૂર પડતા રૂપિયા 40,000 બેંકમાં ચેક મારફતે ઉપાડ્યા હતા. ત્યારે બેંકના કર્મચારીએ ઉર્મિલાબેનને તેમના ખાતામાં માત્ર 4 રૂપિયા બચ્યા હોવાનું જણાવતા તેમના પગ તળેથી જમીન સરકી ગઈ હતી. બેંકમાં ચેક કરતા અલગ અલગ ટ્રાન્ઝેક્શન વડે કુલ 4.7 લાખ રૂપિયા ઉપાડી લીધા હોવાનું ધ્યાને આવ્યું હતું. ઘટના અંગે ઉર્મિલાબેન પટેલે અજાણ્યા ત્રણ ઈસમો વિરુદ્ધ સિટી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. વલસાડ સિટી પોલીસે ફરિયાદ નોંધી બેંકના ATMના ફૂટેજ અને ટ્રાન્ઝેક્શન હિસ્ટ્રી મેળવી આરોપીઓને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.